Hello friends, Manasiya Dairy Farm YouTube ચેનલની અંદર તમામ મિત્રોનું સ્વાગત છે. આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું કે આપણે અગાઉ વિડીયોની અંદર બતાવ્યું હતું કે આપણી આ જે ગાય હતી એને બચ્ચાને જન્મ આપવાનો હતો 25 ઓગસ્ટના દિવસે, પરંતુ સંજોગો વસાત વધુ પડતી ગરમી પડવાના કારણે આ ગાયે 3 દિવસ અગાઉ બચ્ચાને જન્મ આપી દીધો હતો, એટલે કે 22 ઓગસ્ટના દિવસે બચ્ચાને જન્મ આપ્યો હતો. બચ્ચાની વાત કરું તો આને મેલ કાલ્ફને જન્મ આપ્યો છે, એટલે કે વાછરડાને જન્મ આપ્યો છે. અને સિમેન્ટની વાત કરું તો સિમેન્ટ અમે અમારી બનાસ ડેરીના જે એ વર્કર હોય એની પાસે સારા સિમેન્ટ અમારી બનાસ ડેરી અમને ઉપલબ્ધ કરે છે. તો એ સિમેન્ટ આપણે આને ઇન્સામિનેશન એ સિમેન્ટથી કરાવ્યું હતું. એના પછી મિત્રો વાત કરીએ આપણે કે આપણે અગાઉ વીડિયો બનાવ્યું હતું કે પશુઓ માટે ફાર્મ હાઉસ કેવી રીતે બનાવવું, બરાબર? અથવા ઘણી જગ્યાએ એમ પણ કહેતા હોય છે આપણી દેશી ભાષાની અંદર કે પશુઓ માટે તબેલો કેવી રીતે બાંધવો જોઈએ. તો એના માટે આપણે ફર્સ્ટ વીડિયો આપણે આપણી ચેનલમાં બનાવ્યું હતું અને એના પછી આપણે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું હતું. તો તેની અંદર આપણા સબસ્ક્રાઈબરની બે કોમેન્ટ હતી કે ફાર્મ હાઉસનો, તમારા ફાર્મ હાઉસનો કુલ ટોટલ ખર્ચો કેટલો થયો, તો એની આપણે વાત કરીશું. અને બીજા નંબરમાં એ હતું કે જે તમને આ ચેનલ દેખાય છે, જેને ઘણી જગ્યાએ એંગલ પણ કહેતા હોઈએ છીએ, તો એનો એ શા માટે આપણે ગમાણની ઉપર એને લગાડવી જોઈએ, બરાબર? તો વિડીયોની અંદર બન્યા રહેજો, એની તમને સાચી અને સચોટ માહિતી હું તમને આપું કે ખર્ચો કેટલો થયો અને ચેનલને અને અથવા એંગલને લગાડવાનો ફાયદો અને ન લગાડવાથી નુકસાન કેટલું થાય છે. તો મિત્રો, મેં જેમ જણાવ્યું એ મુજબ કે આપણે આ જે ગમાણ છે આપણી, બરાબર, એની ઉપર જે આપણે આ ચેનલનો ઉપયોગ કરેલો છે એનાથી બેનિફિટ એ થાય કે કોઈ પણ વખતે તમારું પશુ ગાય હોય અથવા ભેંસ હોય, એમાં ખાસ કરીને ભેંસ, કેમ કે એ લોકોને ઝઘડવાની ટેવ હોય છે, તો બને છે એવું કે આપણે ફાર્મ હાઉસની અંદર હાજર હોય કે ના હોય, બરાબર, તો ઘણીવાર બે ભેંસો જ્યારે ઝઘડતી હોય ત્યારે ગમાણની અંદર એમનો પગ ફસાઈ જાય છે અથવા એ પોતે ગમાણની ઉપર જતા રહે છે, બરાબર? તો જ્યારે પણ તમે તમારી ગમાણની ઉપર આ ચેનલનો ઉપયોગ કરેલો હશે તો ક્યારે પણ ઝઘડશે તો તમારે તમારું પશુ ગમાણની અંદર જશે નહીં. બીજા નંબરમાં વાત કરીએ કે વરસાદી ઋતુ દરમિયાન, જેમ કે આજે જ વરસાદી ઋતુ ચાલે છે, તો ઘણી જગ્યાએ ફર્સ્ટ ટાઈમર ગાય હોય અને એને કાલ્વિંગ કરેલું હોય તો એને જ્યારે આપણે મિલ્ક નીકાળીએ તો થોડું ઘણું તોફાન કરતું હોય છે. તો એને પણ આપણે જો આપણા ફાર્મ હાઉસની અંદર પહેલેથી જ આપણે આ ચેનલનો ઉપયોગ કર્યો હોય તો તમારે બહાર જે આપણે ઘોડી હોય છે આપણે ખરીદીને બહારથી લાવેલા હોય છે તેની અંદર આપણે જવું પડતું નથી અને અહીંયા તેનું મોં બાંધી, બરાબર, અને સરળતાથી આપણે મિલ્ક નીકાળી શકીએ છીએ. એના પછી આપણે વધારે ફાયદો એ થતો હોય છે કે જ્યારે પણ પશુ આપણે ચારો અહીંયા ગમાણની અંદર તેને નાખીએ, જેમ કે મોટા ભાગે અત્યારે તો ચાફ કટર મશીનથી કુટી કરીને નાખતા હોય છે, પણ જેમ કે અમારી પાસે હમણાં ચાફ કટર મશીન નથી, તો અમે અત્યારે તેમને જેમ કાપણી કરીને લાવીએ તેવી જ રીતે અમે નાખી દઈએ છીએ. તો જ્યારે પણ પશુ ચારા માટે આમ મોં પ્રવેશે, એનું મોં, બરાબર, તો આમ મોં ઊંચું કરીને જે ઉછાળવાની આદત હોય છે પશુની એ બંધ થતી હોય છે. કેમ કે તેના જે માથાનો હિસ્સો હોય છે એની ઉપર એ એંગલ વાગતી હોય છે અને એના કારણે પશુ સારી રીતે ચારાનું સેવન કરતી હોય છે. એના પછી મિત્રો આપણે વાત કરીએ આપણા ફાર્મ હાઉસના ખર્ચાની, તો આમ જોવા જઈએ તો અમે આમાં એક્ઝેક્ટલી મને ખ્યાલ નથી, પણ ઓછા ખર્ચામાં અમે લોકોએ એવું બાંધકામ કર્યું છે કે ભવિષ્યમાં અમારી પાસે વધારે પશુ થાય તો પણ આટલા ફાર્મ હાઉસ, આટલા એરિયાના ફાર્મ હાઉસની અંદર અમે તેનો સમાવેશ કરી શકીએ. તો તમે જોઈ શકો છો કેવી રીતે. તો આપણે આપણા ફાર્મ હાઉસનું બાંધકામ 50 બાય 50નું છે, બરાબર, આ નવા શેડને છોડીને, બરાબર. તો 50 બાય 50ના ફાર્મ હાઉસની અંદર આપણે એક પશુથી લઈ બીજા પશુનું અંતર 5-5 ફૂટનું રાખેલું છે, જે આપણે અગાઉ વિડીયોની અંદર બતાવી છે, બરાબર. તો 50 ફૂટના અંતરમાં આપણે જોવા જઈએ તો 10 પશુ આ બાજુ, એવી જ રીતના બીજા ભાગની અંદર આગળના ભાગની અંદર 10 પશુ અને એમ ને એમ આપણે પાછળના ભાગની અંદર જોઈએ તો 10 પશુ અહીંયા પણ આપણે બાંધી શકીએ, પણ અત્યારે આપણે બાંધતા નથી. તો ખર્ચાની અરાઉન્ડ ખર્ચાની વાત કરીએ તો 4.25થી 4.5 લાખની વચ્ચે આપણે આખા ફાર્મ હાઉસનું બાંધકામ કરેલું છે, સિવાય કે આપણે જે નવો શેડ બનાવ્યો, આપણી પાસે ઓલરેડી મટીરિયલ હતું અને આપણે નવા શેડનું બાંધકામ હમણાં જ કર્યું હતું, એનો પણ આપણે વીડિયો બનાવી દીધો છે. અને મિત્રો ચેનલ ગમાણની ઉપર શા માટે લગાડવી જોઈએ એનો પણ આપણે આન્સર આપી દીધો, બરાબર. તો મિત્રો આપણી ચેનલમાં જે પણ મિત્રો નવા આવ્યા હોય એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે બેલ આઇકનના નિશાનને પણ દબાવજો, જેથી પશુપાલનને લગતી અને ખેતીવાડીને લગતી તમામ માહિતી આપણે આપણી ચેનલમાં આપતી રહીશું, જેના કારણે આપણા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. Thank you.